બે વાવણી થઈ પણ મેઘરાજા આવતા નથી, બિયારણના ફાફા પડી ગયા. એટલે હવે મેં આ કેળાની વખાઈ નાખી, કારણ કે હમણાં 2 મહિના પરબ આવવાનું છે, આહાર ને શ્રાવણ, એટલે બપોર પછી હું કેળાનો વેપાર કરવાની છું. તો હંસાબેન રવજીભાઈ સોલંકી આપણી મકાને આવી જાઓ કેળા લેવા. અને મેઘરાજાએ તો ઊંચા પડાળ કર્યા છે, હવે શું કરો? લો, આ અમારા છોટા છોટા કુણાલભાઈ, આવું કે ન આવું? વરસાદ આ કુણાલભાઈને જેમ કરે છે. થોડો ઘણો આવ્યો, માણસે બિયારણ નાખી દીધું ખેતરમાં અને હવે પાછો આવતો નથી. તે આ બાલવાટિકાના બાળકોની જેમ વરસાદ કરે છે. બિયારણ કરી દીધું, બસાર આવે બધાએ વાડીઓમાં ને ખેતરમાં નાખી દીધું મોંઘું બિયારણ, પણ હવે આવતો નથી. તો સરસ મજાના જો અહીંયા બે ત્રણ પૂંજ્યું જો કહેવાય કે થોડી વાર વિશ્રામ લેવા આવ્યા છે, તો એને થોડી વાર ઉતારો મળી ગયો ને 2 કલાક વિશ્રામ લે સરસ મજાના. ને અમારું દેવડી ગામે વરસાદ એમ કરે છે, આવું કે ન આવું, આવું કે ન આવું. ઓલા ભાઈ આવી જાને, તારે ક્યાં તાણ છે, ખજાને ખોટ છે, કેટલી જરૂર છે અત્યારે. હાવ લોભી થામા, લોભી થામા, થોડો ખેતરમાં વરહી જાતો બિયારણ રહી જાય અમારું ગરીબ માણાનું. તારે ક્યાં ખજાને ખોટ છે? સરસ મજાનો આવી જા, સાંજ પહેલાં આવી જાય છે હો. લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારું લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અત્યારે બસ આટલું, ફરી મળ્યા બીજા બ્લોકમાં.